તારી પેઢીએ તારા કળના દીવાનો ભગવાન ખમા કહી રહ્યો છે.
બાપો બાપો
હું વાયટ પીરા નાથુના માટની શિભાની જોગણી ખમા
મામા
પણ કિરણ લે હોયથી ઓટો મારું કે તમે કીધું કે ભાઈ ખેતરમાં શેડતા હતા, અન ધોન વાતા હતા અને
હા માતા.
સાચું
હળમાંથી આવીને મૂર્તિ બહાર નીકળી આશાપુરા માતા. એટલે આશાપુરા સિકોતરના ભરપૂર ખમા કહી રહ્યા છે.
બાપો
તારી ભેડીની સાઉન્ડ માતા ખમા કહે છે.
હા
મારા જેવો ગોગો બેઠો છે, મારા જેવો ગોગો છે. ગોગાના ભગવાન એવું કહે છે, હું વાયટ પીરા નાથુના માટની માતા પૂછું, વેળા આવે ને એક દાડો મારા જેવી ચેહરભાઈ માતા આવશે, હું વેળાની માતા પૂછું.
મામા
ચહેર માતા બિહાર.
બિહારેલી છે ને સાચી ને, તારા મારા કોઈ પરિચય નહીં, હું માતા આવી છું.
સાચી સાચી મારી
પણ જો મને ચેહરભાઈ ગોગો અત્યારે મને નજરે ચડતા છે સભાવાળો, અને તારી સામુનના ભરભુ એવું કહે છે, આશાપુરાના રોમ એવું કહે છે.
બાપો બોલ
પણ એક બાજુ ઓટો મારો એટલે મને સધી શીખોતર નજરે ચડે છે, હું ચહેરા આવીશું અત્યારે.
બાપો બાપો
તે પાસે ઉમલા બેઠી શિગોતર ને અમાર માતા ચેહર માતા શિગોતર માતા ત્રણે.
હા શું આવો ભગતની માતા બોલું, તારો મારો કોઈ પરિચય નહીં ભયા.
સાચું
જબરું કરું
તું હોય આવ્યો છે અને સાચું દેરું ના હોતા હોય એટલે ઘણા મને કળ થાય નહીં.
સાચું નહીં
આવો ભગતની ચહેર બોલું છું.
બોલ
રજપૂત
બાપો બાપો
સોના ભેગું ચોર્યાસી નું ખાતું છે,
બાપો બાપો
મૂળાની ચેહર છું.
બોલ
ભાઈ વેળા પળ જાય, વેળાના પળના વેણ જાતા નહીં, ચેહર આવીશું.
મામા ભલે બોલ જય
ઓયથી હેડું એટલે મને ચમ જમીનનો ઝઘડો નજરે સડાશે
જમીન મારી જાતી રહી માં.
મામા
જતી રહી.
ખમા
એ તો તો એમો રાયો લાગુ તો દેરું
બોલો
પાવળિયા
મામા મળી
જમીન ભાળી હશે, ઝઘડો ભાળ્યો હશે, અહીંયા ત્રણ ભાઈનો કુટુંબ લાગતું હશે, ચહેર આવીશું.
બાપો ખમા તારો.
શું કહું છું કે અમે ત્રણ ભાઈ છીએ, હું ચેહર આવી છું.
મામલે પાલટે ત્રણ ભાઈ.
હા સન તો ઝઘડો પડ્યો છે એ ત્રણ ભાઈ, અને તારો જો શેડો લાગે છે અહીંયા પોસ ઘરનું કુટુંબ લાગે ચેહર આવી છું.
મામા.
અત્યારે
બાપુ બાપુ.
ચાર નહીં કહેવા, પોસ કહેવા છું.
એટલે માં ભાઈ મારા કાકાના ભાઈ કે માં પાંચ ભાઈ,
ઓવર એ પોસ ઘર કનો
ઘર પોચ.
પાંચ ઘર કે ભાઈ
ઘર ઘર
ઘર પોચ.
પાંચ છે. હા,
પોસ જ છે. મૂચો સઠ્ઠું કીધું
ના ના પોચ હાચો.
પણ લે, આ મારો એક જ દોડ આવતો હોય, ભગવાન અત્યારે મારો લાજ રાખતો હોય. તારી મારી
છે.
સભાવાળું ભગવાન લાજ રાખશે. રમેશ પાવડિયા, આ કાળી ચૌદસ નો દાડો છે, બધા ધૂણવાનું નહીં.
બુન બુન બુન.
માં
સાચું બોલ.
ઘડી બે ઘડી બેઠી શું હોય,
જમીનમાં કોઈ
સાચું સાચું.
અને આ ભાઈ કિરણ જો આટલો ભાવ થરાદથી આવ્યો હોય
કોઈ માર વિશ્વાસ
મામા.
અને એને એમને માચી મેલું, એ મારો ભગવાન નહીં, એ મારો રોમ નહીં.
સાચું સાચું.
લે સભાવાળું
માર ધોનમાં કોઈ એવું નથી લગભગ
ઓ ભાઈ પાવળિયા,
મામા.
દસ દસ લોટ વી પચીસ પૂરી સમજી.
મારો દીવો એવું કે કિરણ, હું વાયના ચરગડાની ચેહર કઉ છું.
ભલે બોલ.
લુગડું ફાટે એટલે ઠીકડા મરે, પેટ ફાટે અહીંયા ઠીકડું મરાતું નહીં.
સાચું.
કહેવાય નહીં મારે, પણ ડોહા જતા રહ્યા, નોખો મેલતા જ્યાં ચહેરા આવી છું.
હા
બાપુ.
ઝઘડાની વાતમાં મને દેરાના આડો કરી અન બધા અત્યારે એક ગોળે પાણી પીતા થઈ ગયા. મારા માતાને ચો જવા આવું મારા ચેહરભાઈના ગોગાના ભગવાન કે હું ઓલાની માતા પૂછું.
સાચું.
મારે ચામ એટલે એ જાણવું એટલે
પણ તારા ઘરના ચમ બે દરવાજા મને નજર સડે છે, હું ચેહર આવી છું.
હોવે મારે હોવે.
હે હાચું, તારા ઘેર જઈને ઉભી રહું, મને બે દરવાજા નજરે ચડે છે, હું ચેહર આવી છું અત્યારે.
સાચું બોલ.
હા માતા,
હાચું, બે દરવાજા નજરે ચડતા, એક આ બાજુ ને એક આ બાજુ, આ બે દરવાજા મને નજરે ચડે. જો તારું ઘર સચ્યું, તારું ગમ છે તો તને જ ખબર છે.
સાચું.
હા માતા, હાજી.
પણ તું ઓય આવ્યો છે ને ગોડા ના બતાવું તો મારું જગતમાં ચેહરભાઈ નું વેણ છે તારે
વિશ્વાસ તારો.
હા માતા,
સભાવાળું.
હા માતા,
પણ અહીંયા જઉં છું
મારે તારે કરવાનું
એટલે મને એક ડોશી નજરે આવે છે, હું માતા આવી છું. ભાઈ આવે છે ને ભાઈ જાય છે, ભાઈ આવે છે ને ભાઈ જાય છે, બે બૈરા કને કરે મને કેમ?
એ
હા, જ્યાં ડોહે બે વૈરા કર્યા હતા
ખબર માં
એટલે પૂછીને એટલું રાખજે, બરોબર છે. અને એમાંથી એક ભાઈ પરસી સધી શૈલી છે.
હેલો
આવું મારા ચેહરભાઈના ગોગાના ભગવાન કે હું વેળાની માતા પૂછું.
બે બે નો કર્યો ને પરસે સતી હો કરે
સાચા કરી લીધો ફોન.
હા સર. હા હા બાપુ બાપુ.
આવું વેળાની ચેહર બોલું છું હતા નહીં વેળા લે
જય જય.
રમે.
ભલે બાપુ.
આવું કે તો મન આવડે છે, પુરવાર કરતા આવડે છે. જો પુરવાર ના કરું તો જગત મન મોન ને ચહેરાઈ.
સાચું સાચું. વિશ્વાસ તારો.
તારે કરવાનું
પણ ભાઈ આમ જોવા જવું તો એક બે ત્રણ થડ દેવનો અને ચોથું બનાવવાની તૈયારી કરી રહ્યા હું માતા આવી છું.
હો ત્રણ હો ત્રણ
સમાધાન.
ચોથો મારે
ચોથું બિહારવાની તૈયારી કરી રહ્યા હું માતા આવી છું.
આશાપુરા ભેગે મહારાજ આવે એટલે પધરામણી કરવાની.
સમાધાન.
પણ હું તાર તમને શું કહું છું, ત્રણ થડા હશે, ચોથું બિહારવાની તમે તૈયારી કરી રહ્યા છો, હું ચહેર આવી છું.
હા.
મહારાજ આરતી કરો એટલે મંદિરે મહારાજ આવી જાય.
હા માં.
આવું કહેવાય.
માતાજી નીકળે
ભલે મારો ભગવાન એવું કહે છે, ગોગા બે છે એવું ભગતની ચહેર બોલું છું.
છોકરા માતા કરવાનું છે. હા માતા,
બાપુ બાપુ.
આવું વેળાની હું માતા બોલું છું.
હા માતા, હા માતા,
બે મહારાજ છે, માર માર કરતા મોભા રહી જે હરખાઈ નહીં આવતી.
હો માતા.
પણ ભાઈ તારા ડોહાનું મુહાળ ચો થતું મને કેમ? તારા બાપનું મુહાળ તને નહીં ખબર?
વાહ વાહ, અરે હો વાહ વાહ,
આ વેણ આવી
હા.
એ ના ખબર હોય
છે.
તો શું કરવાનું? બાપનું મુહાળ છોકરા
બાપુ બાપુ.
હેલો હું ભગવાન
ઉદાર જ્યાં જ નહીં હોય
હા.
વાહ વાહ વાહ.
તો જા એક દાડો વાવથી માતા આવેલી છે, ભગતની માતા બોલું છું. એમની માં હારી હું કહું છું, હા તારા દાદી હારે
એમની માં
હા છે.
હા
હો જાવ મારા ચેહરભાઈના ગોગાના ભગવાન કહી રહ્યા છે. રૂપિયો કમો હવા રૂપિયો જતો રહે તો ભાઈ જો દસ રૂપિયા કમાતા હોય અગિયાર રૂપિયા ખર્ચો હોય તો રૂપિયો ના વધે.
ના
બહી રૂપિયા હાજરી લાવતા હો અને અઢીસો રૂપિયા ખર્ચો હોય પચાસ રૂપિયા લોસ જ જવાનો છે.
બાપુ.
પણ વીસ થી પચીસ વીઘા જમીન હોય રમેશભાઈ,
મારે ક્યાં
મૂન મૂન.
એમાં વી બોરી ધોન ના થાય તો બધું નકમું છે સભા.
રકમ.
મારે ક્યાં હો માતા
અત્યારે એવી તારી હાલત છે. પણ વેળાવે વળાવે જો ધરણીધરનો ધેમાનો ધણી મને કહેવા દેતો હોય છે, રણુજાનો રોમ દ્વારકાનો ધણી મારો શિવજી મને કહેવા દેતો હશે, અને હું વાયડ પીરા નાથુના માટી બરોબર માતા બોલતી હશું.
માં. બાપુ. મળી.
તો એક દાડો અલ્યા રજપૂત જે પાણી આવતું હોય ને ઢાળિયા, એ કોકે બંધ કરેલા હશે.
હા મારે હા મારે
હું ચહેરાઈ છું. વાહ વાહ, પાણી આપણે પાણી આલેલું હોય ને
હો હો હા મારે હો માં કરેલું
એ લાઈનો બંધ કરેલી છે. આવું હું ચેહરભાઈ માતા બોલું છું.
હો મારે
આ લાઈનો બંધ થઈ ગઈ. અહીંયા બાવળિયાનો જૂનો થોડો ઉભો હશે, હું માતા આવી છું વાડેથી.
હો
એ બાવળિયાથી લાઈનો બંધ કરેલી હોય અને તન દાડા માતાને ભળાઈને બધા એક છે.
હો
હું ચેહર આવી છું. આવું પૂજ્ય ભરું કે છે હો.
બાવળી મારે એટલે ખેતરનો કે ખેતર ખેતર
શેતરની જ વાત કરું, ઘેર તો તું વાવેતર કરતો નહીં હોય કે ઘરનું નામ હું
ના ના, એટલે મારે એક ક્ષેત્રમાં ડખામાં આવી પડ્યો છે, એમાં પાલટે ફરી ગઈ છે.
એ પાર્ટી ફરી ગઈ છે, એ પાર પડી જાય,
અહીંયા પાંચ વર્ષ મારે હજી છે આશાપુરા બોલ બોલ.
જમીનનું પાર પડી જાય, દેવનું પાર પડી જાય. જે વખામાં ભાગ કરી ચિંતા ના કરે, હું ચેહર છું.
મારે વિશ્વાસ છે
પણ ભરોસો વિશ્વાસ તમારો હશે, તમારી શ્રદ્ધા હશે તો પાર પડશે.
માં પૂરેપૂરો
જો ભાઈ જગતની અંદર
મારે વિશ્વાસ પૂરો.
ભરોસો વિશ્વાસ હોય, ભગવાન દેવ કોઈ જોયો નહીં. આ દીવો કર્યો એ દીવો દેવ છે.
હા હા વિશ્વાસ
જો વિશ્વાસ વાળી હેડશો તો કોઈ હરખાઈ આવે નહીં.
મારે
શું નામ ભાઈ તારું?
મારું નામ અર્જુન.
અર્જુન કેવું પડે, પણ દારૂ નહીં ચાલે આપણા અહીંયા.
સાચું સાચું સાચું
તમે જાણો ને?
દારૂ આવે જ નહીં તારે.
એમ નહીં, આપણા ઘેર દારૂ આ બાધા લ્યો, દારૂ અને નોન વેજ આપણા અહીંયા ચાલતું નહીં.
હા, ના એ તો હા હો ના ના એ આને મારે તકલીફ બે વર્ષથી તકલીફ બે વર્ષથી
સોખી વાત કરીને તને બાધા બંદૂકરી જોવે, બે નંબરની વાત છે. નક આપણે કોઈ કસ્ટમર બનાવવો હોય બેઠા
ના ના ના
નહીં.
નહીં, ચોખ્ખી વાત છે.
સાચું.
કોઈ મારો કોઈ વેપાર કરવાનો
ના
નહીં.
નહીં છે ભાવ.
મારે મંદિરનું થોડું કામ
પણ લે મારા ચેહરભાઈના ગોગાના અમારા મહેમાન શિકોતરના ભરપૂર કહેતા હશે.
મળી.
આ વાયથી હેડું છું અને કાળિયા ભીલની સોમુનને ભેળી થઈને તને ખમા કહે યુવાની કુળદેવી છે, તારે કુળદેવી સોમુન છે, એવું ભગતની ચેહર બોલું છું.
બાપો બાપો.
એ ભાઈ અર્જુન,
હમ
આ ચેહર એવું કહે છે, તારા વાવ વાવેચી નો ભરભુ એવું કહી રહ્યો છે, ધેમાનો ધણી કહે છે, હું વાઈડ પીરા નાથુના માટની માતા કહું છું રમેશ.
સાચું
મળી.
જો ખોબે કરીને મારે આલવું હોય છે તો આલ્યા વગર નહીં.
હા બોલ.
વિશ્વાસ.
તમારા મુઠ્ઠા ભરે મેળા આવશે નહીં.
ના
મુઠ્ઠિયું ખાલી થાય, મારા ખોબે આલેલું ખાલી થાય નહીં.
નહીં.
આવું મારા ચહેરના ભરભુ કે છે, મારા ગોગાના રોમ કે છે. પણ એક દાડો તારા દુઃખમાં કોકના ગોગા ભાગ કરેલો હશે. ભગતની ચેહર બોલું છું અત્યારની વેળા.
હોવા કરી હોવા
કોકના ગોગે તારા દુઃખમાં ભાગ કર્યો હશે, પણ ગોગાનું વેણ તમે રાખ્યું નહીં.
બાપુ. નહીં.
અને ભુવો મારા જેમ ગરીબ હશે, વગર ભગતની ચેહર.
એ હાલી આવો રે માં, હાલી આવો, વાયના કોમમાં સાથે આવો. એ વાયના કોમમાં સાથે આવો, મારી છોકરીને મળતી આવો.
બાજુ આમ હેડું એટલે ચમ મને જોબુડાનું થડ નજરે સડે છે
તમે ગમે કે
તમારા
ક્ષેત્રમાં ગમે ક્ષેત્રમાં હતું બધું ફાડી ગયું, થોડું હતું કાઢી ગયું
ખેતરમાં ગાડ્યું કરું.
ખમા બાપુ.
મને લેબડા નહીં કહેવા, બાવળિયા નહીં કહેવા.
ક્ષેત્રમાં ક્ષેત્રમાં તમારા ખુદ ઘરના ક્ષેત્રમાં.
હા, મને આ જોબુડો નજરે સડ્યો, પણ એક દાડાની વેળા આવે અને શ્યાણલ માતા ના બતાવું, મારું નામ ચેહર ના કહેતો લે.
હા
ખમા તને બોલ.
હા,
અત્યારની વેળાએ શ્યાણલ કના અહીંયા હતી
અમારી માં નથી, તો
લે. શ્યાણલ અને ભટિયાણી જોડે બેઠી છે. આવું ભગતની ચેહર બોલું છું, ભગવાન લાજ રાખશે,
ના માં કમાન.
સારું થાય. એ આ મારું રમેશભાઈ વેણ આવે, બીજું મારે કેવું છે પણ આ એક જ વેણ આવે તો જા અર્જન કને ફૂલ પહેરેલું હતું મને ખાલી કહેતા હું માતા આવી છું.
છે.
અત્યારે કના ભાઈ ફૂલ પહેરતો હતો પોદળું આવે ને, કોણ પહેરતું?
હા, ઓ એનો માત્ર ભાઈ ઓફ થઈ ગયું.
અત્યારે ઘરથી કલર ચાલુ છે.
હે,
આ ઘરથી અત્યારે કલર ચાલુ છે, ધોણવાનું ચાલુ છે.
ક્યાં ગામની છે ભાઈ?
દુકાન દુકાન ત્રાસ પાસે.
આવું મારા દેવના ભગવાન કહી રહ્યા છે, પૂછજો. હા, બરોબર છે.
હમ
અને અત્યારે મગજની ગોળી લે.
હા,
મગજ ગોળી આલે તે મત બોલે
રોખો તો કાલ હવાર મટી જાય અર્જન,
હાજુ.
હા,
છોકરો એમાં હમણાં
પણ
થઈ ગયું મારે.
કોકની શીખોતર માતા કાળા કુકવા કરી રહી તારા ઘેર હું માતા આવી
બાપુ બાપુ.
ના
ઝોપેથી ટોડો ટોડોથી ઝોપો કોકની શીખોતર માતા કરી રહી છે. હા, ખબર હોય કે ના હોય પણ એક દાડો ઝાપડી નોમનું દેરું આવશે.
ત્યારે
હું શું કહું છું, ઝાપડી નોમની માતા આવશે. હું વેળાની ચેહર બોલું છું. ભાઈ રીંગણા બેઠી તારા ઘેરથી
ના, એ તો ડાલો કાઢ દે એટલે એનો કોણ હવે દો વારો કાલો હવે બંધ થઈ ગયું.
લાવી દીધા ને, ધૂણવા ધૂણવાન બંધ થઈ ગયું,
ના, અત્યારે નથી.
અત્યાર નહીં, બધું રેડી છે ને.
હા, અત્યારે રેડી.
તો જા કાલ હવારથી મારા ચેહરભાઈના ગોગાના ભગવાન એવું અર્જણ કહેશે, હું વેળાની માતા બોલું છું, તારા વાગણેથી હેડું છું અને ચાર ઘર ચાર ઘેર તારા ઓટા મારો હશે.
હા
કેટલા?
હા, હવે
ચાર. બોસનું ઘર ગોતતી નહીં, પણ ત્યાં ઘરનું નખો જ નીકળ્યું હતું મને કે
દીકરો ના આવે.
એ મારો કાકા ભાઈ નું છે, કોણ મોટો છે.
લે એમાં શેડો અડતો હોય,
ઓ અમાર બાનો દીકરો કોણ?
માં
શેડો અડતો હોય એ જગ્યામાં તમારે આવું મારા દેવના પ્રભુ કહી રહ્યા છે.
હોવા.
લે આ શેડેથી લોક મારું અને ભગવાન જોડે બે હાથ જોડે અને તારું માગણું પૂરું ગોડા ના કરાવો મારું નામ માતા.
વિશ્વા
પણ પછી પાલી પાસે મન મુઠ્ઠી જેનું નીકળે અર્જુનભાઈ એનું આલવું પડે.
એ તો હાલા તૈયાર થમે છે. હા, હાલવો પડે બધું મહેનત
પડે પડે સાચું પડે.
નારિયેળ ફેરવે, લેબુ ફેરવે કે વિધિ કરે દેવું જતા રહેતા નહીં.
કરવું પડે. નથી. હા,
કોકનો રૂપિયો લીધો હોય તો એનો રૂપિયો આલે છૂટકો તમારે. શું કહું છું?
ના
આવું મારા ચેહરભાઈના ગોગા ને ભગવાન કહી રહ્યા છે.
મા મા
હું વેળાની માતા કહું છું ભૈયા, જગતની અંદર ન્યાય કોઈનો મરી ગયો નહીં.
નહીં.
તમે કોકનું ખોટું કરશો તો એના ગોખલે દેવ બેઠું હોય અને ન્યાય લે લે ને લે.
હમ
કોઈ દાડો કોઈનું વાતેડું છોડતું નહીં.
નથી.
કદાચ તમે માથા ભારે હો, મારી વાત સાંભળો, તમારે બધી રીતનો પાવર, રૂપિયાનો પાવર હોય, ગાદીનો હોય, કારનો હોય, લાકડીનો હોય, કોડાનો પાવર હોય, પણ જેને કોઈ આધાર ના હોય, હા નિરાધાર હોય.
મા મા મા
રમેશભાઈ શું કહું છું?
મા મા સાચું.
સાચું બોલ.
જેનો કોઈ આધાર ના હોય, હાવ નિરાધાર હોય, એનો આધાર દીવો હોય.
મળી. સાચું.
અને તમે હોય કદાચ ના ગોઠો, પણ ભગવાનના ઘેર તો રોમ તો તમને એક દાડો દોમણ વાળ્યા વગર રહેતો નહીં, નહીં, નહીં.
નહીં.
રમેશભાઈ, આવું મારા ચેહરભાઈના ભગવાન કે છે.
સાચું. માં
એટલે જેટલો નરમાશથી જીવન જીવશો ને એટલું સારું છે.
હા, ના
બાપુ
આ જવાનીનું લોહી ચાર દાડા, શું કહું છું,
સાચું.
હા
આ બળ ચાર દાડા, એક દાડો ઘડપણ આવશે, તન દાડો તમારું રણી ધણી કોઈ ના થાય.
હા
અત્યારે તમારી જોડે રંગ રૂપિયો અન પૈસા હશે કે ગાડીઓ હશે, સો જણા તમારી આજુબાજુ ફરતા છે. જન દાડા પથારી પડશે ને પથારી, એ દાડા કોઈ તમારો ભાવ પૂછવા નહીં આવે.
સાચું. સાચું.
સારું કર્યું છે, કુટુંબમાં ભળીને રહ્યા છો, કુટુંબ ભેળા રહ્યા છો, તો પાંચ જણા આવીને ઉભા રહે ભાઈ મારો ભાઈ છે. પણ ભૈયાનું જ ખોટું કરેલું હોય, ભૈયા જ એમ કે આખી જિંદગી નડતો રહ્યો છે, કોઈ ના આવે છે બાબા.
સાચું. સાચું.
તે થાય તો સારું કરજો, નકર કોઈનું ખોટું કરતા નહીં.
નહીં.
આવી મારી તમને બધાને ભલામણ છે. મારા ચેહરભાઈના ગોગાના ભગવાન, આજ કાળી ચૌદસ નો દાડો છે. જા હું વાયડના ચરકટાની માતા, હું શિભા જવાની અમીર વિહાની ચેહર એવું બોલું છું, હું ગોગો એવું બોલું છું કે જગત આજ કળો ગાડશે ને તારા ઘરનો કળો જતો રહે, એવું ભગતની માતા બોલે.
બાપુ. મા મા
લે કાલ હવાથી પોણિયાનો મારા ચેહરભાઈ ગોગાનો દીવો કરજો ને એક દાડાની વેળા આવે મારા જેવું દેવનો કોઈ બોલ નીકળે તો પાર પાડજો. પણ આ વધાવો આવે રમેશ તો કોકની માતા ન્યાય લેવા આવી હોય તેને આલજો, એ માગે એને આલજો. નકર હું તને એમ કહું કે મેલડી છે તું આ પાડવાનો છે મારે. તું એમ કહે કે આ છે મેલડી, એમ કહ્યું કે તને સધી વર્જિત તું આ પાડવાનો છે. ચમ કે કોકે કીધેલું છે કે ભાઈ સધીનો વખો તાર ઘરમાં છે, પણ આજ બીજું કોઈ કહેવું નહીં.
બાપુ કમાલ તારો.
તું હોય આવ્યો છે, બે હાથ જોડે ભગવાન જોડે અને આલો. કોહ મહિનાની પૂનમનો દાડો હોય તને દાડો દોડીને બે ભાઈ મારકન આવજો, બરોબર છે.
હા, મારે પધરામણીનું પધરામણીનું તે મને
અને ફાગણ મહિનાની પોચમ એક જ વેણાય આઠમ
મક્ષર મહિના
શેમાં કરવો હોય, તમારો વેત હોય તો દોડાઈ જાય વળી.
ના મળે એટલે તારે તો તને સારું લાગે, યોગ્ય લાગે, માતાને લાગે.
તો ફાગણ ભાઈનો માતાનો વેણો છે
અને મારે ભેગા કેટલા દેવ એટલે આપણને મારે
છે
છે લ્યો ફાગણ મહિનાનો, ફાગણ મહિનાની પોસમનો દાડો આવે
એ આશાપુરા ભેગા કેટલા દેવ એટલે મારે તમને લઈ જવાના છે.
વાપરો.
તન દાડો જે તમારે કરવું હોય, જેવી ભદ્રમણી કરવી હોય એવી કરજો.
મારે એટલે ઘણા રડાવે એવું માં.
લ્યો એટલી ઘડા તમારું માગણું હશે અને ભાઈ એને લેવાનું હશે અને તમારે આલવાનું હોય સ્વભાવ, તો એ તમારું ટોપું કરશે કરશે કરશે.
બસ.
આવું મારા ચેહરભાઈના ગોગાના ભગવાન કે છે.
અને માતા એટલે હવે ભણવાનું બોલવાનું હમણાં બંધ થઈ ગયું.
એ તો ભયા તારા ઘેર પૂછ પાડવી પડે આવ્યા. હું કહું રમેશભાઈ, હું કહું છું, હું કહું એ તારા ઘેર ડેકલું વગાડું, તારે પૂછ પાડવી હોય તારા ઘેર પડાય.
માં આવડો આરસી લઈને આવ્યા છે, મારી કરે.
કોઈ તો ખમાન મજા કહેવાનું હોય અને હોય બાધા બંદૂકડી કે ભાઈ સારું થાય અહીંયા હોય, સારા આશીર્વાદ આલવાનું હોય, હોય તારું બોલવાનું દેવનાનું ને એ બધું તમારે ઘેર હોય ભયા.
તમારે
હો દેવ તમારે ઘેર બોલે, દેવ તમે કહો એ કરે એટલે સારું થાય. ભગવાન તમારી બધાને લાજ રાખશે.
આડી વાતનો ભૂલ જ એમ કીધું, આડી વાતનો.